Competitive એક્ઝામમાં શું કરવું એ અંગે તમે તમને ટિપ્સ આપી, બટ હવે Competitive Exam પછી શું કરવું એ અંગેની પાંચ ટિપ્સ હું તમને કહીશ, તો એ નોંધી લેજો. સૌથી પહેલા તો તમે એક્ઝામિનેશન હોલમાં કેવું પરફોર્મ કર્યું, મતલબ કે તમારી સ્ટ્રેન્થ શું છે, તમારી વીકનેસ શું છે, મતલબ તમે જેટલું તૈયારી કરી તે પ્રમાણે તમે વસ્તુઓ કરી શકાય કે ના કરી શકાય, દરેક વસ્તુ તમારે એક ડાયરીમાં નોટ ડાઉન કરવાની છે. કયો તમારો સ્ટ્રેન્થ એરિયા છે કે ક્યાં તમે જબરદસ્ત પરફોર્મ કર્યું અને કયો છે કે જે હજી મહેનત માંગી લેશે, તો એ દરેક વસ્તુ તમારે નોટ ડાઉન કરવાની છે. That is number one. Now second thing is કે તમે પણ માર્ક કર્યું હશે કે તમારે એક્ઝામિનેશન વખતે તમારું બોડી અને તમારું માઇન્ડ હાઈલી એક્ટિવ હશે. મતલબ શું? મતલબ એ કે તમે એક્ઝામની તૈયારી કરતા હો એના 3 મહિના પહેલા તો કદાચ તમને એક યુનિટ કરતા આખો એક વીક લાગી જતો હશે, બટ જ્યારે તમે એક્ઝામિનેશનના સાવ નજીક હશો ત્યારે એક યુનિટ તમે વિધિન 2 ડેઝ કરી લો છો. શા માટે? Because એ સમયે અંડર પ્રેશર તમારું બોડી અને માઇન્ડ હાઈલી એક્ટિવ હોય છે. ઓકે, તો હવે શું કરવાનું? એક્ઝામ પૂરી થાય ને પછી એને સાવ શાંત નહીં બેસવા દેવાનું, એની માટે પ્લાન બી રેડી કરો. હવે પ્લાન બી શું છે તમને ત્રીજા પોઈન્ટમાં કહું. નંબર 3, પ્લાન બીમાં શું આવશે કે તમે જે પણ એક્ઝામ આપી હોય ને એની સાથે અલાઇન થતી સેન્ટ્રલ અથવા તો સ્ટેટ ગવર્મેન્ટની બીજી કઈ એક્ઝામ છે જે પાઇપલાઇનમાં છે, ઓકે, તો એની માટે તૈયારી શરૂ કરી દો. હવે અત્યારે જો તમે જે એક્ઝામ આપીને આવ્યો છો એના કારણે તમારું માઇન્ડ અને બોડી બંને એક્ટિવ અને એફિશિયન્ટ છે, તો તમે બની શકે કે જે તમે એક્ઝામ આપી એના કરતાં પણ સારું રિઝલ્ટ તમને હવે તમારી નેક્સ્ટ એક્ઝામમાં મળે. તો ઓલવેઝ પ્લાન એ સાથે પ્લાન બી હોય છે એ ઓલવેઝ તૈયાર રાખવું. નાવ નંબર 4, પ્લાન બીમાં તમે જે પણ એક્ઝામને પાઇપલાઇનમાં નાખી હોય, મતલબ કે જે એક્ઝામની તમે તૈયારી કરવા માંગતા હો એ એક્ઝામનો સિલેબસ, એનો કોન્ટેન્ટ અને એના 5 વર્ષના પ્રીવિયસના ક્વેશ્ચન તમારી પાસે રેડી હોવા જોઈએ અને એ રીતે તમે સ્ટ્રક્ચર વાઇઝ તૈયારી કરશો તો ડેફિનેટલી તમને બેટર રિઝલ્ટ મળશે. Now, fifth and the most important thing is what? Upskill yourself, invest in yourself, because આ જ ઇન્વેસ્ટમેન્ટ તમને સૌથી વધારે રિટર્ન આપશે. Because જો Competitive Exam એ તો ખાલી એક એન્ટ્રી પોઈન્ટ છે એ ફિલ્ડમાં જવા માટે, બટ એ ફિલ્ડમાં સસ્ટેન કરવા માટે, બીજા બધાએ કરતાં આગળ વધવા માટે તમે તમારી સ્કિલને ડેવલપ કરી શકો છો. ઓકે, તમારી કમ્યુનિકેશન સ્કિલ હોય, તમારી પર્સનાલિટી હોય, એને વધારે ડેવલપ કરો, એઆઈને શીખો, આ બધી જ વસ્તુને શીખીને તમે પોતાની જાતને અપસ્કિલ કરો. I hope આ પાંચે પાંચ વસ્તુ તમને ડેફિનેટલી લાઈફમાં હેલ્પફુલ થશે. Thank you so much.